તારીખ 2/6/2024ના રોજ વલસાડ રૂરલની હદમાં આવેલ ગાડરિયા ગામમાં રોડ ઉપરથી એક વ્યક્તિને બિનવારસી જાહેર કરી અને 108ને કોલ મળેલો. 108 જગ્યા ઉપર જઈ તે વ્યક્તિને સિવિલ હોસ્પિટલમાં લઈ આવેલ. સિવિલ હોસ્પિટલમાં દાખલ કરતા સિવિલ હોસ્પિટલમાં સત્તા ડૉક્ટરોએ મૃત જાહેર કરેલ. વધુ પૂછપરછમાં એવું જાણવા મળેલ કે એ વ્યક્તિને ખેંચ આવતા એ બેભાન થઈ ગયેલો એવું જાણવા મળેલું 108 દ્વારા, પરંતુ શંકાસ્પદ જણાયેલ હોય સદર બનાવ એ બાબતે ફોરેન્સિક પીએમ કરવામાં આવતા ફોરેન્સિક પીએમ સિવિલ હોસ્પિટલમાં કરવામાં આવ્યું હતું, જેમાં સદર વ્યક્તિનું ગળું દબાવીને હત્યા કરવામાં આવેલું ખુલેલું. જે બાબતે વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનમાં 302 114 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો. જે તપાસ દરમિયાન સદર મરણ જનાર વ્યક્તિ પોતે ઓઝર ગામની ધર્મેશભાઈ મનુભાઈ પટેલ, ઉંમર વર્ષ 30નું ખુલેલું. એની પત્નીને પૂછપરછ કરતાં એની પત્ની એવું જણાવેલું કે મારી ઉપર એ વ્યક્તિનો ફોન આવેલો ને એવું જણાવ્યું કે આ વ્યક્તિ એક બીજા લેડીઝ જોડે એનું લફરું છે, એ બાબતે તમે આવી રીતે એને પકડી રાખ્યો છે, તાત્કાલિક આવી જાઓ, એવું જાણવા મળતા શંકાસ્પદ બનાવ જણાયેલો. અને વધુ પૂછપરછ દરમિયાન જાણવા મળેલું કે જેકી નામની વ્યક્તિ, જ્યારે આ વ્યક્તિ પોતાની ઇકો વાહન લઈને પેટ્રોલ પંપ આગળ પહોંચેલ અને જે બીજી એક સ્ત્રી હતી એને ઉતારેલ, તો એ સ્ત્રીનો પતિ જેકી જે પોતે આ જોઈ ગયેલો, તો જેકી અને સંકેત બંને જણાએ દોડીને એને ગાડીમાંથી બહાર કાઢ્યો અને મારતા મારતા 50 મીટર આગળ લઈ ગયેલા અને ત્યાં મારતા મારતા તે વ્યક્તિનું ગળું દબાવી દીધેલું એવું તપાસમાં ખુલેલું. અને આ કોઈ વસ્તુ જાણવા નહીં મળતા પેટ્રોલ પંપના લાગેલા સીસીટીવીમાં આ વસ્તુ ક્લિયર થઈ ગયેલી કે આ બે જણાએ એને ગાડીમાંથી ખેંચીને બહાર કાઢ્યો છે અને મારતા મારતા લઈ ગયા છે. એ બાબતે વધુ તપાસ કરતાં હાલમાં જેકી અને સંકેતને બંનેને અટક કરવામાં આવેલા છે અને વધુ તપાસમાં એ લોકોને રિમાન્ડ મેળવી આ બનાવ કઈ રીતે બન્યું, કોઈ કાવતરું હતું કે કેમ, એ બાબતે જાણવા માટે હાલમાં વધુ તપાસ ચાલુ છે. જેકીને એવી શંકા હતી કે એની પત્ની સાથે આ મરણ જનારનું કોઈ લફરું છે અને એ દિવસે જ્યારે આ ધર્મેશ પોતાની ઇકો કારમાં આ બેનને ત્યાં ઉતારવા માટે ગયો ત્યારે એ બેન ઉતરતા હતા એ વખતે જેકીની શંકા જેથી દ્રઢ બની હતી અને એ શંકાના આધારે આ હુમલો થયેલાનું હાલ સુધીમાં તપાસમાં ખુલેલું છે.